ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સંયમ અને કર્મ બધું જ ગુરુની ભેટ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા, આ નામ એવું શાતાદાયક છે કે વર્તમાન કાળે અગણિત વ્યક્તિઓ પોતાના જીવનમાં માત્ર આ નામના સહારે સુખ અને શાંતિને પ્રાપ્ત કરી રહ્યા છે. એમના ગુરુદેવે જ્યારે એમનું નામ પાડ્યું હતું ત્યારે એમણે નક્કી આ વિરલ સાધુની વિશિષ્ટ પ્રતિભા ઓળખી લીધી હતી. એવા શુભ યોગે એમનો મુનિશ્રી સિદ્ધિ વિજયજી આ પ્રમાણે નામાન્યાસ થયો હતો કે એમના નામની સાથે સિદ્ધિ જીવંત પર્યત તો જોડાઈને રહી જ, પરંતુ આજે પણ જોડાયેલી રહેલી છે. એમણે પોતાના જીવનમાં જે યોગ, સાધના કે ગુણો મેળવેલા તેમની આરાધનાથી તે વાતો પોતાના જીવનમાં અવતરણ પામ્યા છે તેવો અનુભવ અનુભવતા ભાવુકોની સંખ્યા ઘણી મોટી છે. ગમે તેવા કે ગમે તેટલા અંતરાયો વ્યક્તિને હેરાન પરેશાન કરતા હોય, પણ જો તે વ્યક્તિ સાચી ભાવના સાથે પૂજ્ય બાપજી દાદાનું સ્મરણ સ્વીકારીને ભક્તિભાવે પૂજ્ય દાદાની આરાધના કરે છે તો એના અંતરાયોને રવાના થવું જ પડે છે. એ સામર્થ્યવાન મહાપુરુષનું નામ પણ એટલું સશક્ત અને ઉર્જાવાન છે કે એ નામના સ્મરણ માત્રથી પણ ભાવુક ભક્તના ઘણા બધા અંતરાયો અંતરાયને પામે છે. ઈસવીસન બે હજાર ત્રેવીસના પર્યુષણ મહાપર્વની આરાધનાર્થે પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજાને વેસુ લબ્ધિ ભૂમિના આંગણે જવાનું થયું. પૂજ્ય આચાર્ય શ્રી અજિત સુરીજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય સંસ્કાર્ય સુરી મહારાજાની લાગણીભરી કાળજીથી ત્યાંનો શ્રી સંઘ બહુ ભાવુક. સંઘની સ્થાપના બાદ નૂતન ઉપાશ્રયમાં પ્રથમ વખત પર્યુષણ મહાપર્વની આરાધના હોવાથી સંઘનો ઉત્સાહ આકાશને આંબતો. ઉત્સાહથી થનગનતા યુવાઓથી સંઘનું ભવિષ્ય ઉજળું અનુભવાય.
શ્રી સંઘનો એક યુવક કાર્યકર પૂજ્ય બાપજી દાદાનો પરમ ભક્ત. વાત વાતમાં તેણે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષથી પર્યુષણ દરમિયાન અઠ્ઠાઈની આરાધના આરાધું છું. નાનપણથી પિત્તનો કોઠો હોવાથી પહેલા ઉપવાસથી જ તકલીફો ચાલુ થઈ જાય. માથું ફાટે, ઉલટીઓ થાય, બેચેની લાગે વગેરે વાતો ડિસ્ટર્બ કરી નાખે. પોતાના પૂર્વના અનુભવથી એક ઉપવાસથી વધુ ઉપવાસના પચખાણ લેવાના મનમાં પણ ન થાય. ઉપવાસ મન મક્કમ કરીને કરી નાખું, પણ તેમાં આનંદ ન હોય. આમ કહેવાય ને કે જેમ તેમ કરીને દિવસો પૂરા કરવાના હોય અને એમ કરતા કરતા અઠ્ઠાઈ પૂર્ણ થાય. ભોજન ત્યાગ થાય, બાકી અન્ય કોઈ આરાધના ન થાય. ભલીવાર વિનાના તપથી એના ભીતરને રાજીપો ન અનુભવાય. ત્રણ વર્ષના આવા અનુભવ બાદ તેનો અઠ્ઠાઈ કરવાનો ઉત્સાહ ઓગળી ગયો હતો. ત્યારે તેને પૂજ્ય બાપજી દાદાનો ભેટો થયો, તેમનો પરિચય થયો, શ્રદ્ધા થઈ અને સહજ રીતે જીવનનું સમર્પણ એમના શ્રી ચરણોમાં થયું. ત્યારબાદ પર્યુષણ પર્વ પૂર્વે તેણે પૂજ્ય દાદાને વિનવ્યા, દાદા, જીવનના અંતિમ તેત્રીસ વર્ષોમાં અવિરત તેત્રીસ વર્ષી તપની આરાધના કરનાર આપને તપ સિદ્ધ હતો. આપની આ સિદ્ધિના વિનિયોગથી મારી અઠ્ઠાઈ સુંદર મજાની થાય તેવું ન બને? આપ શ્રી આશીર્વાદ અર્પશો, આપની કૃપાથી મારો આ ભાવ ફળશે. ત્યારબાદની એની અઠ્ઠાઈ આશ્ચર્યકારી રીતે સુંદર થઈ. પિત્ત, ઉલટી, ઉબકાનું નામ નિશાન નહીં. પોતાની શાતા જોઈને પોતે જ અચંભિત થઈ જતો હતો કે આટલી સુંદર શાતા મને છે? ત્યારબાદ તો એક સાથે આઠ ઉપવાસના પચકાણ લઈને અઠ્ઠાઈની આરાધના શરૂ થઈ. અઠ્ઠાઈ દરમિયાન ઘર, દુકાન અને સંઘના બધા જ કાર્યો કરવાના, ભાગદોડ પણ કરવાની. પૂજ્ય બાપજી દાદા ઉપર એટલી શ્રદ્ધા બેસી ગઈ છે કે દાદા બેઠા છે ને, બધું જ સંભાળી લેશે. અને ખરેખર દાદા બધું સંભાળી લે છે. આમ આપણા વડીલો કોઈ સારું કાર્ય કરવા માટે અમાસને ત્યાજબ ગણે છે. તે દિવસે સારા શુકનવંતા કાર્યનો પ્રારંભ ન કરવો, આવી વાત છે. આ યુવાનને થયું કે જગતમાં આ વાતને ભલે હોય, પણ પૂજ્ય દાદાનો અગ્નિ સંસ્કાર તો અમાસના દિવસે થયેલો, તો આપણા માટે તો તે દિવસ અત્યંત શુકનવંતો જ ગણાય. પોતાના આ ભાવને અનુસારે છેલ્લા બે વર્ષથી પોતાના જીવનના મહત્વપૂર્ણ કાર્યનો પ્રારંભ તે યુવાન અમાસના દિવસે જ કરે છે અને સંપૂર્ણપણે સફળ પણ થાય છે. ગજબની શ્રદ્ધા ભાવુકોની હોય છે.
અને એવી શ્રદ્ધા ક્યાંય કાચી ન પડી જાય તેનું ધ્યાન રાખનાર દાદા તો અજબ ગજબના છે. સાચે જ ગુરુ એટલે ગુરુ એટલે જ્ઞાન, આત્માનું ધ્યાન, ગુરુનું સન્માન, પ્રભુને આપેલું માન, નિર્મળતાનું જે છે અખૂટ ઝરણું, ગુરુ આપી વિદ્યા બનાવે મહાન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.